હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં આપ સર્વે વિદ્યાર્થી મિત્રોનું સહૃદય હાર્દિક સ્વાગત છે. આજે આપણે પ્રથમ સામયિક પરીક્ષા 2024 ધો.11 આંકડાશાસ્ત્ર એટલે કે સ્ટેટિસ્ટિકનું સમય 2 કલાક, કુલ ગુણ 50 ને વિદ્યાર્થી મિત્રો, નવા માળખા મુજબ આપણે સંપૂર્ણ પેપરનું સોલ્યુશન જોવાના છીએ. તો ખાસ વિદ્યાર્થી મિત્રો, આવા જ તમારે બીજા વિડીયો જોવા હોય તો આપણી ચેનલ સબસ્ક્રાઇબ કરો, વિડીયો લાઇક કરો, તમારા મિત્રો દોસ્તોને શેર કરો, બરાબર, જેથી તમને આવા અવનવા વિડીયોની માહિતી નોટિફિકેશન મળી શકે. પ્લેલિસ્ટમાં જઈને જોઈ શકો છો. તો વિભાગે સાચો વિકલ્પ પસંદ કરીને લખો, દરેકનો એક ગુણ, તો એવા 10 પ્રશ્નો એટલે 10 ગુણ થશે. નીચેનામાંથી કયું ઉદાહરણ પ્રાથમિક માહિતીનું છે? તો NSSO દ્વારા એકત્રિત થયેલી માહિતી. માહિતી આપનારના અંગત લક્ષણો બાબતની પૂરક માહિતી મેળવવા માટેની યોગ્ય પદ્ધતિ નીચેનામાંથી કઈ છે? રૂબરૂ તપાસ. ભારતીય આંકડાશાસ્ત્ર સંસ્થા દેશના કયા શહેરોમાં આવેલી છે? કોલકાતામાં. કોઈ એક વિસ્તારમાં રહેતા લોકોના વ્યવસાય અને તેમના અભ્યાસ વિશે આપેલ માહિતીને વર્ગીકૃત કરવાની રીતને શું કહેવાય? કોષ્ટક રચના. સતત ચલ માટેના વર્ગો 0થી 9, 10થી 19, 20થી 29, 30થી 39 છે અને તેની આવૃત્તિ અનુક્રમે 10, 20, 40, 10 છે, તો સીમા બિંદુ 29.5ને અનુરૂપ થી ઓછી સંચય આવૃત્તિ કેટલી થશે? તો 70 થશે. વિદ્યાર્થી મિત્રોની કમેન્ટ એવી આવે છે કે સર, પ્રથમ પરીક્ષા જે છે તો એના સરસ મજાના IMP paper set તમે અમને આપો ને, એ પણ સોલ્યુશન સાથેના. તો મિત્રો, પેપર સેટ તમને સોલ્યુશન સાથેનો મળી જશે. PDF સ્વરૂપે ક્યાંથી મળશે? તો જો પહેલાં તો નવા માળખા મુજબ ધો.11 કોમર્સ પ્રથમ પરીક્ષાના IMP પ્રશ્નપત્રનું સંપૂર્ણ solution, account, statistic, eco, BA, Gujarati, SPCC, English આવા 30થી વધુ પ્રશ્નપત્રો છે. તો ગેમ ડાઉનલોડ કરો, ત્યાં જઈને Ved Digital Education નામની એપ્લિકેશન ડાઉનલોડ કરો, જેમાં નીચે મુજબની માહિતી તમને મળવાની છે. ઇકોનોમિક્સ ગુજરાતીની સમજૂતીના વિડીયો, સ્વાધ્યાય અભ્યાસની સમજૂતી, ઇકોનું મટીરિયલ વાંચવા માટેનું, પ્રથમ પરીક્ષા માટે ઉપયોગી પેપર સેટ, એકમ કસોટીના જે પેપર લેવાય છે પેપર. તો ગેમ ડાઉનલોડ કરો, ત્યાં જઈને ડાઉનલોડ કરશો, ઓપન કરશો એટલે આ પેજ ખુલે, એમાં તમારા મોબાઈલ નંબર નાખો, સેન્ડ OTP કરો, 4 આંકડાનો OTP નાખશો એટલે પેડ કોર્સમાં જુદા જુદા પેડ પ્લાન, એક્ઝામ પેપરમાં પેપરો, 3થી 12માં 3થી 12 ધોરણના વિડીયો, એમાં તમારું ધોરણ પસંદ કરી, વિષય પસંદ કરી તમે મેં કીધું ગુજરાતી ઇકોનોમિક્સના વિડીયો જોઈ શકો. ટૂંકમાં અહીંથી તમને બધા પ્લાન મળી જશે.
ચાલો આગળ વધીએ વિદ્યાર્થી મિત્રો. સમશિષ્ટી તપાસ કે નિર્દોષ તપાસ દ્વારા મળતી માહિતીને કઈ માહિતી કહેવાય? અવર્ગીકૃત માહિતી. નીચેનામાંથી કઈ કિંમત આપણને મધ્યસ્થ આપશે? P50. સરેરાશની આસપાસ સમાન રીતે વિતરિત થયેલી માહિતી માટે નીચેનામાંથી કયું પરિણામ સાચું છે? એક્સ બાર બરાબર એમ બરાબર એમ ઓ. અંતિમ અવલોકનોની ન્યૂનતમ અસર થતી હોય તેવું પ્રસારમાનનું કયું માપ છે? ચતુર્થક વિચલન. એક ચલ માટે મધ્યક 10 અને ચલનાંક 60% હોય તો ચલનું વિચરણ કેટલું થાય? 36 થશે. વિભાગ બી. જો મિત્રો કોઈ જવાબમાં કદાચ ભૂલ હોય તો ચોક્કસથી કમેન્ટ કરજો, જેથી આપણે ભૂલ સુધારી શકીએ અને જવાબ છે એને પિન કરી શકીએ, જેથી બીજા મિત્રોને એનો લાભ મળી શકે. એક વાક્યમાં જવાબ આપો. દરેક પ્રશ્નોના એક ગુણ એવા 5 પ્રશ્નો એટલે કેટલા વિદ્યાર્થી મિત્રો ગુણ થશે? 5 ગુણ થશે. નિદર્શ વ્યાખ્યાયિત કરો. તો સમશિષ્ટિમાંથી કોઈ ચોક્કસ પદ્ધતિ દ્વારા યાદચ્છિક રીતે પસંદ કરેલા એકમોના સમૂહને નિદર્શ કહેવામાં આવે છે. જેમ કે કોઈ શાળાના 900 વિદ્યાર્થીઓના સમૂહમાંથી યાદચ્છિક રીતે પસંદ કરેલા 90 વિદ્યાર્થીઓનો સમૂહ નિદર્શ છે. પ્રાથમિક માહિતી એકત્રિત કરવાની રીતો જણાવો. તો કે 3 છે: પ્રત્યક્ષ તપાસ, પરોક્ષ તપાસ અને પ્રશ્નાવલીની રીત. ત્યાર પછી વિદ્યાર્થી મિત્રો આગળ વધીએ. અસતત આવૃત્તિ વિતરણ માટે થી ઓછા પ્રકારનું સંચયી આવૃત્તિ વિતરણ વ્યાખ્યાયિત કરો. તો અસતત આવૃત્તિ વિતરણમાં જે તે અવલોકન કે તેનાથી ઓછી કિંમત ધરાવતા અવલોકનોને સમાવતી બધી જ કિંમતોની આવૃત્તિઓ દર્શાવતી ગોઠવણીને થી ઓછા પ્રકારનું સંચયી આવૃત્તિ વિતરણ કહે છે. આગળ જોઈએ આપણે. એક ચલ x નો મધ્યક 17 છે, ચલ y બરાબર x minus 4 નો મધ્યક કેટલો થશે? 13 થશે. -1 0 4 અવલોકનો પરથી સરેરાશ વિચલન શોધો, કેટલું થશે? 2. હવે વિભાગ 2 તરફ જઈએ વિદ્યાર્થી, સી તરફ. 16 થી 21 સુધીના 6 પ્રશ્નોમાંથી તમારે કોઈ પણ 4 પ્રશ્નોના શું લખવાના છે? જવાબ લખવાના છે. તો કઈ વાંધો નહીં, ચાલો આપણે 4 પ્રશ્નોના જવાબ લખવા માટે તૈયાર છીએ. ગુણધર્મ શું છે? મિત્રો હવે વિડીયો પોઝ કરતા જજો, લખતા જજો. નિવારક સતત આવૃત્તિ વિતરણની વ્યાખ્યા સમજાવો. વ્યાખ્યા સમજાવવાની છે આખી. નીચે આપેલ આવૃત્તિ વિતરણ માટે થી ઓછા પ્રકારનું સંચયી આવૃત્તિ વિતરણ તમારે બનાવવાનું છે. તો ચાલો સંચયી આવૃત્તિ વિતરણ તમે બનાવ્યું છે. મિશ્ર મધ્યક સમજાવો. તો મિશ્ર મધ્યક સમજાવ્યું છે. 20મું, એક ફેક્ટરીના સાપ્તાહિક ઉત્પાદન એક્સ નો મધ્યક 81 એકમો છે. જો ઉત્પાદન ખર્ચ વાય બરાબર 3x plus 10 હોય તો ખર્ચનો મધ્યક શોધો. 1 2 3 4 5 અવલોકનો માટે પ્રમાણિત વિચલન શોધો. આગળ રેડી? પ્રમાણિત વિચલન. વિભાગ ડી, 22 થી 26 સુધીના 5 પ્રશ્નોમાંથી 3 પ્રશ્નોના 3 ગુણના જવાબ લખવાના છે. આંકડાશાસ્ત્રના કેટલાક ઉપયોગોની ચર્ચા કરો. બરાબર? વિડીયો પોઝ કરીને લખવાનું છે. બરાબર? અહીંયા કમ્પ્લીટલી જવાબ આખો આવી ગયો છે. 23મું, સંચયી આવૃત્તિ વિતરણ વિશે ટૂંકનોંધ લખો. ક્લિયર? અહીંયા સુધીનું. ચાલો, ત્યાર પછી એક ઓફિસમાં કામ કરતા 40 કર્મચારીઓમાં 60% સ્ત્રીઓ હતી અને બાકીના 40% પુરુષો હતા. 50% પુરુષો પરિણીત હતા, જ્યારે પરિણીત અપરિણીત સ્ત્રીઓનું પ્રમાણ 5:3 હતું. તો આ માહિતીને યોગ્ય કોષ્ટકમાં દર્શાવો. બરાબર? ચાલો મિત્રો, યોગ્ય કોષ્ટકમાં દર્શાવ્યું છે. આ આખો એનો જવાબ કમ્પ્લીટલી થઈ ગયો. રેડી? અહીંયાથી જવાબ એનો કમ્પ્લીટલી થઈ ગયો. રેડી? ચાલો, એક પરફ્યુમ ઉત્પાદનના મશીનથી ભરેલ બોટલોમાં પરફ્યુમના જથ્થાનો મધ્યક 29.4 મિલી અને 30.4 મિલીની વચ્ચે હોવો જોઈએ. તપાસ માટે લીધેલ 7 બોટલોનો પરફ્યુમનો જથ્થો નીચે પ્રમાણે મિલીમાં છે. તો શું આ મશીન યોગ્ય રીતે કામ કરે છે? તો યોગ્ય રીતે કામ કરે છે. એક નર્સરીમાં 100 છોડ પર રહેલ ફૂલની સંખ્યા વિશે નીચે આપેલી માહિતી પરથી છોડ દીઠ ફૂલની સંખ્યાનું ચતુર્થક વિચલન શોધો. તો એ ચતુર્થક વિચલન મિત્રો, પ્રથમ ચતુર્થક વિચલન, તૃતીયક અને ચતુર્થક વિચલન શોધેલું છે. વિભાગી 27 થી 29 સુધીના 3 પ્રશ્નોમાંથી કોઈ પણ 2 પ્રશ્નોના 4 ગુણના જવાબ. ટપાલ દ્વારા પ્રશ્નાવલી રીતના લાભ અને ગેરલાભોની ચર્ચા કરો. તો આ લાભ છે, આ એના ગેરલાભ છે. ત્યાર મિત્રો પછી 28મો સવાલ તમે વાંચી શકશો, વિડીયો પોઝ કરીને પહેલા અહીં સુધીનું લખી પણ શકશો. બરાબર? ત્યાર પછીનો અહીંથી તમે વ્યવસ્થિત શું કરી શકશો? લખી શકશો. નહીતર વિડીયો શું છે, ઘણો બધો મોટો બનશે એટલા માટે. ક્લિયર? ચાલો, એક જિલ્લાના 70 ગામડાઓની વસ્તી વિશેની માહિતી નીચેના કોષ્ટકમાં આપેલી છે. તો આલેખની રીતે બહુલક શોધો. બરાબર? આ આલેખ આપણને આપવામાં આવેલો છે. વિભાગ એફ, 30 થી 32 3 પ્રશ્નોમાંથી કોઈ પણ 2 પ્રશ્નો 5 ગુણના છે. તો 30માનો સવાલ વાંચી અને આપણે એનો વ્યવસ્થિત જવાબ લખવાનો છે સમજૂતી સાથે. જો આમ કરતો જાવ ત્યાં તમારે વિડીયો પોઝ કરીને લખી લેવાનું. બરાબર? અથવા તેની પીડીએફ તો મેં તમને કીધેલું જ છે. છોકરાઓની સંખ્યા. 50 વિવાહિત પુરુષોની તેમના લગ્ન સમયની ઉંમરનું પૂરા વર્ષમાં વિતરણ નીચે પ્રમાણે છે. તો બહુલક શોધો. બરાબર? અહીંયા બહુલક શોધેલો છે. 33મો સવાલ, સમૂહના ચલનાંક શોધો.
તો એ પણ શોધેલું છે. તો વિદ્યાર્થી મિત્રો, આવી રીતે કમ્પ્લીટલી પેપર તમારે સોલ્યુશન જોતું હોય, બરાબર, તો આપણે આવી રીતે સરસ મજાનું સંપૂર્ણ સોલ્યુશન જોયું. તો આવી રીતે તમારે સોલ્યુશન જોતું હોય સંપૂર્ણ પેપર સેટનું, તો તમને પેડ કોર્સમાંથી જઈને મેળવી લો વહેલી તકે, બરાબર. તો તમારા મિત્રો દોસ્તોને શેર કરો. તમારે 50માંથી 50 ગુણ પ્રાપ્ત થાય એવી અમારા તરફથી શુભકામના. All the best, best of luck. અને સાથે સાથે મિત્રો, ચેનલમાં ન હોય ચેનલ સબસ્ક્રાઇબ કરો, વિડીયો લાઇક કરો, તમારા મિત્રો દોસ્તોને શેર કરો. અસ્તુ, જય હિન્દ, જય ભારત.